ના ના, સદામની મહેનત છે ભાઈ.
જેમાંય નથી ના પાડતો. મારે કઢી નાખ્યું.
ઓલી આપણે ગયા હતા ખબર છે ક્યાંક?
ઢોલ ગયા તાલા.
હાલો હાલો, થોડીક તમે વાર્તા માનજો, થોડીક હું માની રુદન જેવી. આ ભુવા દાદા, અમારી પાસે લાયસન્સ આવી ગયો હવે. લાયસન્સ આવી ગયું ભાઈ.
અમદાવાદ વાળા પેરામણી નો કરાવી ગયા.
હવે 31 તારીખ થી માંડવા ચાલુ ચૈતર મહિનામાં.
આયા બોલ્યો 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 ભાઈ, આયા પેરામણી આવી, એમાં પાછી ફોટા વાળી છે, એટલે એના ધૂણવું પડે કે ન ધૂણવું પડે? મનસુખભાઈ, ઈમાનદારીથી બોલજો.
આ રે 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 રે, મારી નાયતના, મારી નાયતના વાલા વિહામા દેવી. એક દી મારા વાલા, એ મારા વાલા નો વિહામો દેવી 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 દીદી. એક દી મારા દાદા માંડિયાના હળા ત્રણ પાણાના મંડાણની દેવી દેવી. મારા દાદા, મારા દાદા માંડિયાના હળા ત્રણ પાણાના મંડાણની દેવી. એ બાપ રાજકોટની માલિકો એમ કહેવાય કે રાજકોટની બાજુમાં પંખીના માળા જેવું એવું ખેડી ગામ બાપ હે.
મારા દાદા માંડિયા ને બાળપણની માલિકો લાગી, મારી મેલડીના નામની બંદગી લાગી મારી નાય. અને બાપ, જેના ભાઈઓ ખૂટ્યા હોય, જેના ભાઈઓ ખૂટ્યા હોય, જેનું કુટુંબ ખૂટ્યું હોય, જેના બાળપણની માલિકો માવતર મરી ગયા હોય, બાપ નાના નાની ઉંમર હોય, બાળપણની માલિકો માવતર મરી જાય ને બાપ, તેથી ભાઈઓ છે ને ભાઈઓ જકારો કરે બાપ. હે તેથી મારો દાદો માંડ્યો કે એ ધરતી માથે એ મળી આભના સીમાડે મન માંડિયાને કોણ ધણી થાય. દાદા માંડિયાને દી જાય તો રાત નથી જાતી, રાત જાય તો દી નથી જાતો બાપે. દુબળાય દુબળાય ચારે બાજુ આટો લઈ આટો લઈ ઊભી રહી ગઈ મરી નાચ. બાપ મારો દાદો માંડ્યો કે મારી બાપ, મારા જહદરના શોખની દેવી, મારી પીપરા વાળી બાપ, નાના નાના મેલી મારા માવતર મર્યા, મારા માવતર મર્યા, મારા દાદા માંડિયાની દેવી. તેથી બાપ ધરતીની માલિકો મને માંડિયાનો ધણી કોણ થાય બાપ? અને તેથી મારી મનસુખ બુઆ, મારી પીપરા વાળી, મારી જહદરના શોખની દેવી કે હે મારા માંડિયા બાપ, માંડિયા, તારા જહદરના શોખની દેવી બોલું, પીપરા વાળી મેલડી બોલું, તારામાં તેવડ હોય, તારામાં સત્તા હોય એટલો રોડમાં આપી લે બાપ. એક દી મારા દાદા માંડિયા માંગને માંગને ગામને ગરા માંગને, તેથી મારા દાદા માંડિયાએ મારી મેલડી આગળ ભૂખ સિવાય બીજું કઈ નથી માંગ્યું મારી નાય તો.
અત્યારે માતાજીનો બાના ધારિયા એ ધૂણવા બેઠો હોય તો માતાજીને કહે કે મારી ધંધો હાલતો નથી, 100 મહિનાથી ધંધો હાલે એવું કંઈક કર મારી. પણ જેદી આપણા ગેઢિયા પાસે આવી દેવી જેદી સન્મુખ પડદે વાતો કરતી હતી ને, તેથી ગેઢિયા હવે કુટુંબની માથે ચાર હાથનો સાયો રાખવા સિવાય બીજું કઈ માંગ્યું નથી મારી નાય તો. મારા દાદા માંડિયાની દેવી, મારી વસતી કડવા લીમડા જેવી, મારી વસતી ના બોયલા હમુ, મારી વસતી ના બોયલા હમુ જાતી નહીં. ભૂવો છે ને ભૂવો, ભુવાને કદાચ વસ્તીની માલિક હોય, મારે જેવો કોઈ ગાંડો માણા હોય તો ભુવાને ગાયર દઈ લે, વધીને મારી લે બાપ. પણ ખરેખર ભુવાની માલિકો જો ભુવાપણી હોય ને તો એ વસ્તી સામું વેર ન રાખવું જોઈએ. દેવીને કેવું જોઈએ કે મારી મારી વસ્તી કડવા લીમડા જેવી છે, એના બોયલા સામું જોતી નહીં બાપ. ત્યારે બાપ, ત્યારે દેવી મધરાતે મોરલો બને બાપ. અને તેરે પડદે વાતો ગઈઢી હારે માનતી હતી, એમનામ નહોતી માનતી બાપ હો. અને અત્યારે વસ્તીની માલિકો કોઈક દુબળો માણા હોય, દુબળું ઘર હોય, એને ભુવા દાદાને કે અમારી સપટી નાખી દો ને તો ભુવો ત્રણ ડગલા આગો હાલે, એની કામ નથી બાપ. એને પડદે વાતું કોઈ દી ન થાય બાપ. પણ કઈક મારા દાદા માંડિયા એ મારી મેલડીની વાહે, મારી મેલડીની વાહે હાડના કાંગસા કર્યા હોય બાપ. મેં તો એવું સાંભળ્યું છે કે મારા દાદા માંડિયાને જેથી એમ કહેવાય કે ટક સાંડી જતા હતા ને બાપ, તેથી મઠની માલિકો એ તેથી ઝૂંપડાની માલિકો રે બેઠો બેઠો મારી મેલડીને, મારી મેલડીને વાલ કરતો હોય. જેદી ટક સાંડી જાય ને તેથી મારો દાદો માંડ્યો મારી મેલડીને કે કાંઈ વાંધો નહીં મારી, તારું તું એમ રાજી હઈશ બાપ હે. પણ તેથી જેદી સમય બંધાણો, જેદી એની કડી બંધાણી ને મનસુખ બુઆ, તેથી માંડા દાદા આગળ મારી મેલડી આપો આપ આવીને ઉભી રહે કે હે મારા માંડિયા બાપ, આજે ભૂખો હુવાડું તને ભોયે પથારી કરાવું.
મારા દીકરા, તને આજ માની મેલડીથી માયા છૂટે ને એટલે તને મેલડીએ મેં તને ભૂખાઈ દીધી, તને કાંટા માથે હુવાડ્યો, તારા શરીરની માલિકો રક્ત પિત્ત જેવા રોગ કાઢ્યા, તોય તે મને મેલડીને નો મૂકી ને એટલે મારા દીકરા હવે હું મેલડી તને નિહાલ કરવા આવી છું બાપ. હે અને તેથી મારા દાદા માંડિયાની મેલડી આવે પણ કેવી બાપ, એ દૂધ પીલે ભગલા, એ દૂધ પીલે ભગલા રે રે ભગલાની દેવી રે યાણદાની દેવી રે. અનકુમ અનકુમ એ મારી દેવી હોય તો મારી સંધણ લાવો, મારી દેવી હોય તો મારી સંધણ લાવો માં. એ તારી દેવી આવું, તારી દેવી આવું, તારા બોયલા પારું, તારા બોયલા પારું માં. એ તારા વિઘ્ન હેરું તારી વારે આવું, તારા વિઘ્ન હેરું તારી વારે આવું રે. અને બાપ દેવી તો છે ને બાપ, સંજણ છે બાબો. જોજે જોજે મારા ભુવા, મને મેલડી ને નો ગમે, મને મેલડી ને નો ગમે એવા કામ કરતો નહીં બાપ. જેથી દેવી દેવા ઉતરે ને તેથી જગતના ચોકની માલિકો કોઈની સત્તા નથી, આ કોઈ આડું રહી જાય બાપે. આજ બાપ, આજે અહીંયા કદાચ આ બે માણા બેઠા ને, પશુ પ્રભાતનો પોર થયો, રાજા કરણની વેળા થાય, પણ ખરેખર કદાચ આપણી દેવી માથે ભાવ હોય ને અને દેવી સામે સુરતા માંડો અને જો દેવી કદાચ હાબે હોબે નો દેખાય ને બાપ, તો જગતના ચોકની માલિકો આ નવરંગો માંડવો રહ્યો ને બાપ, એ મારી ભગવતી માંડવો લાજે બાપો, માંડવો લાજે બાપો. અને બાપ, વીસીની પીડા જેને વીસી કરી હોય ને એને ખબર હોય મારી નાય તો. અને જે દેવગતિની માલિકો હાલતા હોય અને જેને દેવનું દુઃખ લાગે ને, જેની દેવી દુખી હોય ને બાપ, એ ભૂવો મઠની માલિકો બેઠો બેઠો રુદન કરતો કે મારી બા, એ મારી મેલડી બાપ, બતાય બતાય મને તારું દુઃખ બતાય બાપ. હે પણ બાપ, અત્યારે સમય એવો, પૈસા મળે ને, પૈસા આવી જાય ને એટલે દેવી ભૂલાઈ જાય, દેવીનું દુઃખ ભૂલાઈ જાય બાપ. દુઃખ પડે તેથી દેવી આગળ જાય, દેવી દુઃખ ભાંગી નાખે ને એટલે દેવીની બોલી ભૂલી જાય, દેવીનો શબ્દ ભૂલી જાય બાપ. ભૂવો અત્યારે મારી આંખ ખાય છે, બાકી એકવાર પૈસાને પાટું મારો ધરતીની માથે કદાચ જો 500 ગાવ માથે જાઓ અને કદાચ જો કોઈને કડવો કાંટો લાગવા દે ને બાપ, તેથી આજીવન ડાક વગાડવાનું બંધ કરી દો. ભલા ભલા આ મારી મેલડી છે બાબો, મેલડી છે બાબો. તને કોણ મનાવે, એ તને કોણ સમજાવે, મારી ટપોરલ, મારી ટપોરલ નાગણી, તને કોણ મનાવે? તને સમજાવવા વાળા, તને મનાવવા વાળા, એ તન મનાવા વાળા, તન સમજાવા વાળા, મારા ગઈઢિયા ધરતીની માલિકોને ઢફ દિયા. બાપ, ડાક વગાડવું, ગાવું એ રોજનો વિષય છે મનસુખ ભુવા. દરરોજ આવું ગવાતું નથી, દરરોજ આવું રોવાતું નથી, દરરોજ આવું વગાડાતું નથી બાપ. હે પણ બાપ, આ જગતના ચોકની માલિકો કાં તો કોઈ મનસુખિયાનો હગું થઈને નથી આવ્યું મારી નાય તો, કાં તો કાંઈ મારી મકવાણાની ચામુંડાના હગા થઈને આવ્યા છું, કાં તો મારા દાદા ભોજા મકવાણાની મેરડીના હગા થઈને આવ્યા છું, મારા દાદા ભાણિયાની મેરડીના હગા થઈને આવ્યા છું બાપ. હે અને બાપ, આ માંડવાનું કદાચ પ્રમાણ જોતું હોય, નિશાન જોતું હોય, આ સમયે કદાચ કોઈ મનોમન કદાચ જો કદાચ મારી ભગવતીને યાદ કરે અને કદાચ જો પૂરું પાડતા પાછી પડે ને બાપ, તેથી મારા ગઈઢાના ગોયના લાયકા લાજે બાપ, લાયકા લાજે બાપ. જોજે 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 મારી દેવી, એક દીના સમયની માલિકો મારી વસતીની અંદર કવા રેવા દેતી નહીં. અને બાપ, ઈ મારા ભોજા મકવાણાની મેલડી, મારા દાદા ભાણિયાના વ્યવહારની દેવી, મારા દાદા માંડિયાના વ્યવહારની દેવી બાપ. હે ઈ મકવાણાની વસ્તીને કે મારી વસ્તી બાપ, મારી વસ્તી બાપ, આજ એક માળાના મોતીડા બની જાઓ સાહેબ, અને એક દોરાની માલિકો ધડો ધડ પોડવાઈ જાઓ, અને જો કુટુંબ કબીલાની માલિકો કદાચ ઉનો આ બાબા દઉં ને બાપ, એ તેની ધરતીની માલિકો મને મેલડીને ખાધેલા હરામ પડે બાપ, હરામ પડે બાપ.
વાર વાર મારા વડવાના એક દી ધર્મની દેવી, એ મારા દાદા ને ભોજા બાપાના એક દેવેણના વટાવની. વાર વાર મારા મનના મારી દેવી એક દી માદળિયા, એ મારી હયાની હાડીઓ મારી મ્યાલડે તને બે ઘડી મનાવું. મારે ધન ખૂટે મારે માયા ખૂટી જાય.
જય હોય, જય હોય.
પણ સાહેબ આ ભુવા એમનામ નથી થવાતું હો. સુનિલભાઈ, ભુવા એમનામ નથી થવાતું ને ગરીબની જ માતા હોય.
હા,
હે ગરીબીઓ હોય ને એ મારે દેવી મેલડીને વાલો લાગે બાપ. સાંભળને મારા મનસુખિયા, મારા રાહુલિયા, મારી દેવી મેલડીની વાતો. હાય બાપ, એ બોલો હોશિયારો ને ટપોરો કરવાનો મારી મેલડે તને વદાડા હોય નહીં.
આ માયા જોતી નથી. હે સુનિલભાઈ, અમારા રાવણદેવ ગાય છે કે માયા જોતી નથી, મિલકત જોતી નથી, પણ ઘણા એનો અર્થનો અનર્થ કરી નાખ્યો. સુનિલભાઈ,
હા
હે ઘણા એવું કે રાવણદેવ માયા જોતી નથી ને મૂડી જોતી નથી, તો આ પછી રાતના ઉજાગરા શું કામ કરવા જોઈએ?
હા, સાચી વાત.
પણ સાહેબ અમે નહીં, જઈએ આ દેવ ખોરિયાની માલિકો આવે અને આવો કુટુંબ કબીલો બેઠો હોય ને માતાજી પાસે પગે લાગવા આવે, એમાં મારા જેવાય ઘણા આવે ભાઈ. માડી, હે માડી, મને ફલાણી જગ્યાએ મકાન લેવડાવી દે, ફલાણી જગ્યાએ ઢેકડું લેવડાવી દે, તો હું મેલડી તને હવામાનનો તાવો કરીશ કે હવામાનનું આ કરીશ. કા એમ કે ઓલું ખેતર મને લેવડાવી દે તો હું તને તારો માંડવો કરીશ. અને તઈએ મેલડી એમ કે સાહેબ માયા જોતી નથી, મિલકત જોતી નથી, મારી માથે વિશ્વાસ રાખીને મારી પાસે આવીને માંગવાનું માંગ.
હા
હે સાહેબ, કરમથી મોટું કોઈ વસ્તુ નથી, ભાગથી મોટું કોઈ નથી.
શાબાશ.
અને પણ દેવ પાસે મંગાય, કેવું મંગાય કે મારી આમ જો મારા ઘરની માલિકો એક 8 વર્ષનો દીકરો અને જેને આમ જો મારી કેન્સર જેવું રોગ છે, મારી દેવી મેલડી તું એને મટાડી દે બાપ.
હા
હે આવું દેવી પાસે માંગો. અને તેથી હું એવું કહું વગર દોકરાનો ડોક્ટર બની અને કદાચ દવાખાનાના પગથિયા ચડી અને સામે ઊભી ન રહી જાય ને તો મારી માંડા સાસિયાની મારી ભોજા બાબા મકવાણાની મેલડી નો કહેવાય બાપ, મેલડી નો કહેવાય બાપ. મારા જીવતાનો મારી દેવી જાનૈયો બના, એ મારા મુવાનો ને મારી દેવી મેલડી કાંધીઓ બની જાય. મનીષભાઈ જીવતાનો તો જાનૈયો બને, પણ ખેડીની માલિકોર જેથી મારા દાદા માંડિયાની આમ જો નનામી નીકળીને, હે મારા દાદા માંડિયાની નનામી નીકળીને સુનિલભાઈ મેં તો એવું સાંભળ્યું કે હવા વેતની નાગણે બનીને મારી મેલડી મોર આયેલી જાતી હતી બાપ, આયેલી જાતી હતી બાપ.
સાચું.
હે અને જે ભુવાએ સુનિલભાઈ, જે ભુવાએ દેવીની કમાણી કરી છે, દેવીની વાહે હાડ હોયમાં છે ને, એના દેવીએ નામ અમર કરી દીધા છે ભાઈ. આજ આ આપણે માંડવાની માલિક પર બેઠા, મેલડી કેની કે ભોજા બાપા મકવાણાની મેલડી. હે મેલડી પેલા જો ભોજા બાપાનું નામ લેવાતું હોય, મેલડી પેલા જો માંડા બાપાના નામ લેવાતા હોય ને, તો વિચાર કરો સાહેબ એની કમાણી કેવી હશે. હે એને કેવા દેવની વાંહે હાડ હોયમાં હોય અને ઈ મેલડી રમવા આવે ભાઈ કેવી આવે? એ એ દાદા માંડિયાની મેલડી રમે રે, મારે ભોજા બાપાની મેલડી રમે.
એ દાદા ભોજાની મેલડી રમા રે, એ દાદા માંડાની મેલડી રમા. જાગને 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 મારા સૂર્યના, હે મારા સૂર્યના મુખના તને બોલાવું બોલાવું. મને જાગને જાગને મારા વગર ધોકડાનો, મારા વગર ધોકડાનો વકીલ મારો રાવણ તને મનાવું મનાવું. હે બાપ, મારા રાવણ હાલ નો કહેવાય બાપ હો. આ દાદા હા, એ મારો રાવો રે રમવા આવ્યો રે, એ મારા રાવો રે રમવા આવ્યો. એ મારા રાવા પાચા નો જોટો રે, એ મારા રાવા પાચા નો જોટો. આ દાદા
એ મારા રાવા પાચાનો જોટો રે, મારા રાવા રે પાચાનો જોટો.
એ રમવા દેજો, એને રમવા દેજો, રાવા દાદા ને રમવા દેજો.
એ રમવા દેજો, એને રમવા દેજો, રાવા દાદા ને રમવા દેજો.
વાલા લાગે દાદા વાલા લાગે, રાવા દાદા ને વાલા લાગે.
એ વાલા લાગે દાદા વાલા લાગે, રાવા દાદા ને વાલા લાગે.
એ રે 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 રે, મારા હંસડા હયરની દેવી. પેલા છે ને મનસુખ બુઆ.